Hello friends, Busy Brains ચેનલમાં આપનું સ્વાગત છે. વિન્ટર સ્પેશિયલ રેસિપીઝમાં આજે આપણે ગુંદરની પેંદ બનાવીશું. એમ કહેવાય છે કે શિયાળામાં જે પણ કંઈ ખાઈએ એની એનર્જી આપણને આખું વરસ મળતી રહે છે. ગુંદરની પેંદ બનાવવી ખૂબ જ આસાન છે અને તે ઝટપટ બની પણ જાય છે. ટેસ્ટમાં પણ તે માવા જેવી જ લાગે છે, એટલે બધાને પસંદ પણ આવે છે. તો ચાલો જોઈ લઈએ તે કઈ રીતે બનાવાય. ગુંદર ગયું છે. ગેસની મીડિયમ ફ્લેમ પર કરી દઈશું અને પાંચ મોટી ચમચી ટોપરાનું ખમણ જે છીણેલું છે તે એડ કરી દઈશું. આ સમયે આપણે જે ડ્રાયફ્રૂટ ક્રશ કરીને રાખ્યા છે એ પણ એડ કરી દેવાના છે.
એક ટીસ્પૂન ઇલાયચી પાવડર અને હાફ ટીસ્પૂન જાયફળ પાવડર એડ કરીશું. ગેસ બંધ કરી દઈશું. આપણી ટેસ્ટી એનર્જીથી ભરપૂર ગુંદરની પેંદ બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, ટેક્સચર પણ એકદમ સરસ આવી ગયું છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરો. તમને મારો વીડિયો પસંદ આવ્યો છે તો પ્લીઝ તેને લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. Thank you.